લોકસભાની સામાન્ય ચૂંટણીનો પ્રચાર ધીમે ધીમે વેગ પકડી રહ્યો છે, ત્યારે ગાંધીનગર જિલ્લાની બેઠક પરથી જાહેર થયેલા કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલે કલોલમાં કાર્યકર્તાઓ સાથે મિટિંગ યોજી. ગાંધીનગર લોકસભાની ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર સોનલબહેન પટેલે કલોલ પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરના કાર્યાલય પર મિટિંગ યોજી હતી. મિટિંગમાં કલોલના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય બળદેવજી ઠાકોર, પૂર્વ રાજ્યસભાના સાંસદ અમીબહેન યાજ્ઞિક તેમજ સોનલબહેન પટેલ અને ગાંધીનગર જિલ્લાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઉપસ્થિત રહ્યા.
જે મુખ્ય આગેવાનો છે એ લોકોની સાથે મિટિંગ કરીને આગામી અમારે લોકસભાના પ્રચારનો કાર્યક્રમ ચોકઆઉટ કર્યો છે. એમાં ખાસ કરીને લોકોની વચ્ચે જઈને રાઉન્ડ કરવાનો, કલોલ શહેરમાં અને કલોલ તાલુકાના જેટલા ગામ છે તેના રાઉન્ડ કરવાની અમે વાત કરી છે. ડોર ટુ ડોર પ્રચાર, એની સાથે જે કોંગ્રેસે ગેરંટી કાર્ડ બનાવે છે ન્યાય માટે, 5 પ્રકારના જુદા જુદા ન્યાયની વાત કરી છે, તેનું પણ અમે લોકોની વચ્ચે જઈને આ ગેરંટી કાર્ડ ભરાવવાના છે, લોકોને સમજાવવાના છે અને એ રીતે લોકોને કોંગ્રેસની જે આખી નીતિ છે, કોંગ્રેસની સરકાર જ્યારે આવે ત્યારે લોકોને કયા પ્રોમિસીસ આપ્યા છે તેની ચર્ચા કરવાના છે.